માંડવી તાલુકામાં મધઈકુ ગામે સાંજના સમયે આંગણમાં રમી રહેલી બાળકી પર દીપડાએ હુમલો કરતા મોત નીપજ્યું હતું. તો બાળકીનો મૃતદેહ થોડે દૂર ખેતરમાંથી મળી આવતા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. તો વન વિભાગે દીપડા પકડવા માટે પાંજરા લઈ આવી અને કામગીરી હાથ ધરી હતી. તો તે સાથે બાળકીના પરિવારજનોને વળતર આપવાની બાહેંધરી પણ આપી છે. જોકે સ્થાનિક લોકો દ્વારા છેલ્લા એક સપ્તાહથી વન વિભાગને જાણ કરવા છતાં વન વિભાગ દ્વારા પૂરતા પગલાં લેવામાં આવી રહ્યા ન હતા. તો આ વિસ્તારમાં ધારાસભ્ય આનંદ ચૌધરીએ વન વિભાગ દ્વારા જે વહેલી તે પહેલી તકે દીપડો પકડવામાં નહીં આવે તો તેને મારી નાખવાની ચીમકી પણ આપી હતી.
રાણીકુવા ફળિયામાં 4 વર્ષની નાની દીકરી પર દીપડાએ હુમલો કરીને એને મૃત્યુ પમાડેલ છે અને અમારા કાર્યકર્તા ભાઈ દિનેશે જાણ કરતા હું ઘટના સ્થળે પહોંચ્યો છું. આખું ગામ ભેગું થઈને દીકરીની લાશ તો છોડાવી છે, પરંતુ દીપડો હજી પણ ઘરની આજુબાજુ અને ફળિયામાં રખડે છે. જંગલ ખાતા વિભાગને વારંવાર જાણ કરીએ છીએ અને આ બનાવો વારંવાર થતા હોય છે. લગભગ વર્ષમાં 5 થી 6 બનાવો થતા હોય છે. આ વદેશિયા ગામનો પણ એક દીકરાને હુમલો કર્યો હતો, તુકેદમાં પણ થયેલો, પાતલમાં પણ થયેલો. એટલે આજુબાજુ વિસ્તારમાં આ દીપડા ખાસ કરીને પશ્ચિમ વિભાગમાં ખૂબ ગંભીર ઘટનાઓ થતી રહે છે, પરંતુ ફોરેસ્ટ વિભાગની નિષ્કાળજી અને માત્ર ને માત્ર ઔપચારિકતા કરવાને બહાને આ પિંજરું મૂકેલું હતું. અને એમાં ભાઈ હમણાં એક એ જ ફળિયાના અમારા આગેવાન જણાવતા હતા કે 2 દિવસથી શટર પણ પડ્યું નથી અને કંઈ મૂક્યું પણ નથી, એનું મારણ પણ મૂક્યું નથી, તો શા માટે આ પિંજરાઓ મૂકે છે અને આવા માસૂમ બાળકો ભોગ બન.
મધરકુઈ સરપંચનો ટેલિફોન દ્વારા સમાચાર મળતા કે મધરકુઈ ગામે વન્ય પ્રાણી દીપડાએ એક બાળકીને ઉપાડી લઈને જતો રહ્યો છે. તેની જાણ થતાં તાત્કાલિક વન વિભાગના સ્ટાફનો સંપર્ક કરી ઘટના સ્થળ પર સ્ટાફ પહોંચી અને ગામ લોકો સરપંચની મદદથી આજુબાજુના વિસ્તારમાં તપાસ કરતા એ બાળકીનું મૃતદેહ મળી આવેલ હતું અને એને જોતા ગળાના ભાગમાં પકડી અને એનું મૃત્યુ થયેલ હતું. ત્યાર પછી પોલીસ, ગામના સરપંચ, આગેવાનો એમની મદદથી ત્યાંથી એની ડેડ બોડી લઈ બોધાન હોસ્પિટલ લાવી એને પીએમની કાર્યવાહી માટે લાવેલ છે.